જેમણે બાકીના બે આરોપી સાથે મળી ત્રીસ હજાર રૂપિયામાં ઉત્તરવહી બહાર કાઢવાનો એક પ્લાન રચ્યો હતો જે વિદ્યાર્થીઓ નબળા હોય તેમને સોશિયલ મીડિયા મારફતે તે પોતાની પાસે લાવતા હતા અને ત્યારબાદ તેને વિશ્વાસમાં લઈ ત્રીસ હજાર રૂપિયામાં ઉત્તરવહીઓ બહાર કાઢી બીજાની ઓફિસમાં લખાવતા હતા અને ત્યારબાદ તે ઉત્તરવહીઓ ફરી એકવાર યુનિવર્સિટીમાં તેની જગ્યાએ મૂકી દેતા હતા પોલીસના કહેવા મુજબ આમાં અનેક વિદ્યાર્થીઓ સંડોવાયેલા છે અને પ્રથમ વખત આરોપીઓની સાથે યુનિવર્સિટી પોલીસ એટલે કે અમદાવાદ પોલીસે વિદ્યાર્થીઓને પણ આરોપી તરીકે દર્શાવ્યા છે ગુજરાત યુનિવર્સિટીમાં પેપર લીક ના લીધે એક ફરિયાદ નોંધાઈ હતી જે કલમ આઈપીસી 454 457 380 અને 120b તથા ગુજરાત જાહેર પરીક્ષા અધિનિયમ 2023 ના અંતર્ગત આ ફરિયાદ નોંધાઈ હતી એમાં ટોટલ 27 આરોપી હતા જે મેઈન ત્રણ આરોપી હતા સન્ની અને અમિત અને સંજય કુમાર એ ત્રણેય જણની ધરપકડ થઈ હતી અને એ અટક કરીને કસ્ટડીમાં હતા અને એ પછી જે સ્ટુડન્ટ આમાં ઇન્વોલ્વ હતા એ લોકોને પણ આપણે આ કાયદા મુજબ આરોપી તરીકે લીધા હતા જેમને આ ચીટિંગ કરવામાં ભાગ લીધું હતું અને એમાંથી ચૌદ સ્ટુડન્ટ જે છે એમની આજે અમે અરેસ્ટ કરી છે અને આમાં જે કલમ મુજબ લીગલી આમાં કાર્યવાહી કરવાના છે

ઇન્સ્ટાગ્રામને સોશિયલ મીડિયાથી સ્ટુડન્ટના સંપર્ક કરતા હતા પછી સ્ટુડન્ટને એક જગ્યાએ મળવા માટે બોલાયા હતા આ લોકોએ પરીક્ષાના ત્રણ દિવસ પહેલાં મળ્યા હતા ત્યારે નક્કી થયું હતું કે આ પેપર આમાં પાસ થવામાં એ લોકો મદદ કરવાના છે યર વાઇઝ પેપરનું એ લોકો નક્કી કરતા હતા કે કેટલામાં પેપર માટે મદદ કરવાના છે આ જે કેસ છે એમાં જે ફાઇનલ ઇયરના નર્સિંગના સ્ટુડન્ટ હતા એમને જે તપાસ દરમિયાન ખુલ્લું છે એમાં ત્રીસ હજાર રૂપિયા પર સ્ટુડન્ટ એમને નક્કી કર્યા હતા પછી જ્યારે જે દિવસે પરીક્ષા આપીને કેન્દ્રમાંથી જ્યારે આ આન્સર કોપીઝ ગઈ હતી પાછી રૂમમાં ત્યાં એમના જે અંદરના જે પટ્ટાવાળા છે જે ત્રણ આરોપી છે જેમાં અટક થયા છે એ આ પેપર આન્સર કોપીઝ કાઢીને બહાર એને સપ્લાય કરી હતી અને પછી એમાં અલગથી સ્ટુડન્ટને બોલાવીને રાતે બેસીને આન્સર લખવામાં આવ્યા હતા અને પછી એ કોપી પાછા મૂકવાના હતા

ત્રણ દિવસ અગાઉ પહેલા તો સ્ટુડન્ટ સાથે મીટિંગ થઈ હતી એમાં બ્રિફિંગ કરી હતી જે જણ બે આ હતા સની અને અમિત જે મુખ્ય માસ્ટર માઇન્ડ હતા એ લોકો બ્રિફિંગ કરતા હતા કે જે ઉત્તરવાહી છે એમાં પહેલા પાના ઉપર સ્વસ્તિકનું સિમ્બલ કરવાનું છે અને જે છેલ્લા પાના છે એમાં એ લોકોને હેશ નું સિમ્બલ કરવાનું છે જેથી કરીને જે અંદરનો સ્ટાફ છે એને ખબર પડે કે આ આન્સર કોપી કાઢવાની છે પછી સ્ટુડન્ટને જ્યારે જે દિવસે પરીક્ષા આપી હતી એના પછી જ્યારે રાતે બાર વાગે બોલાવવામાં આવ્યા હતા એમના આંખે પટ્ટા બાંધીને એમને ગાડીમાં બોલાવવામાં આવ્યા હતા પછી બીજી ગાડીમાં ટ્રાન્સફર કરીને એક અમિતનું એક અહીંયા ઓફિસ હતી જે બીજા નંબરનો આરોપી છે અમિતના ઓફિસમાં લઈ ગયા હતા અને ત્યાં બેસાડીને પછી બુક્સ આપીને એમને આ જ આન્સર કોપીમાં આન્સર લખાવવાનું કરાયું હતું આ લોકોએ એ ત્યાં જ કોલેજનો જ વિદ્યાર્થી છે અને અવરનવર મતલબ આ રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ હતો પણ કોઈ એની અગાઉની કોઈ હિસ્ટ્રીમાં પોલીસ કમ્પ્લેન નથી અને એવી કોઈ આપણે તપાસ દરમિયાન પણ જે તપાસ કરી છે અને યુનિવર્સિટી તરફથી પણ જે તપાસ થઈ છે એમાં ક્યારેય કોઈ બીજી કોઈ આવી ઘટના સામે આવી નથી

અત્યારે જો પ્રથમ દ્રષ્ટિએ તો આ જ એક ઘટના સામે આવી છે અને એમાં આપણે તથસ્થ તપાસ કરીને જેટલા બધા આરોપી નીકળતા હતા જે ઇવન સ્ટુડન્ટ જે લોકોએ આપ્યા હતા આમાં પૈસા એમને જ આ નવા કાયદા મુજબ પણ આપણે કાર્યવાહી કરીને એમને અટક કર્યા છે એવું કોઈ સપોર્ટ તપાસમાં આવ્યું નથી અને જાતેથી આ કરતો હતો અને એની આર્થિક પરિસ્થિતિ થોડી નબળી હતી

એટલે જે નબળા સ્ટુડન્ટ હતા જે એના જેમ કે આ પરીક્ષામાં ફાઇનલ યરના સ્ટુડન્ટમાં જે અગાઉના પરીક્ષામાં થર્ડ યર સેકન્ડ યરમાં જે નબળા હતા એમને આ લોકો ઇન્ટરનલી સંપર્ક કરતા હતા સોશિયલ મીડિયા છે યુનિવર્સિટીની માર્કશીટ તમને મળી જ જતી હતી તો એ લોકો સોશિયલ મીડિયા દ્વારા એમને સંપર્ક કરતા હતા પછી આમાં જે પેપર જે સવારના ટાઈમમાં જે પેપર પાછું આવી જવાનું હતું એ નહોતું આવ્યું અને જ્યારે યુનિવર્સિટીના સ્ટાફે અને વીસી ના માધ્યમથી એ લોકોએ જયારે ચેક કરાયું પેપરની ગણતરી કરી ત્યારે આ ચોવીસ પેપર મિસિંગ હતા એના આધારે આ આખું ઘટના સામે આવી હતી ટોટલ મારા ખ્યાલથી સો જેટલા ઉપર હતા સો કે અરાઉન્ડ એટલા હતા મેડમ આમાં કોઈ કોલેજ સંચાલક એ પણ સંડોવણી હોવાની શક્યતા છે કેમ કે ડેટા જે હોય આ લોકો એવી ડેટા લેતા હતા કે પ્રિન્સિપલ સાથે સાક્ષાત કરે મિત્રતા કરવી અને કેટલા ફેલ થયા છે એના ડેટા અને પછી સંપર્ક કરવામાં આવતા હતા ના એ તપાસ દરમિયાન એવી કંઈક સાઠગાંઠ હોય કે કોઈ સંચાલક કે સ્ટાફ તરફથી કંઈ સાઠગાંઠ છે નથી બહાર આવ્યું સ્ટાફમાં આજે પટ્ટાવાળા છે સંજયભાઈ એમનો ક્લિયર કટ રોલ આવે છે કે એ પેપર કાઢતા હતા જ્યાં સુધી પેપર સ્ટુડન્ટની રિઝલ્ટની વાત છે એ તો જાહેર થતું હતું રિઝલ્ટ કોઈ પણ પરીક્ષા છે જે યુનિવર્સિટી લેતી હોય એનું રિઝલ્ટ જાહેર થતું હતું અને આ લોકો ઇન્ડિવિજ્યુઅલી સ્ટુડન્ટને સંપર્ક કરતા હતા કોઈ કોઈના માધ્યમથી નહોતા